ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલાઓ આજે પણ ભરૂચની કરી રહ્યા છે ચિંતા. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસનો પ્રારંભ થતાં જ વિદેશમાં રહેલા ગુજરાતીએ ભરૂચમાં રમજાન ઇફતાર કીટ પહોંચાડી માનવતા મહેકાવી. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર ઐયુબ વલી કાળાના પુત્ર મોહસિન વલી કાળાની અનોખી માનવતા મહેકી ઉઠી. ભરૂચ જિલ્લામાં પવિત્ર રમજાન માસનો પ્રારંભ થતાં જ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલા પિતા પુત્ર આજે પણ પોતાના વિસ્તાર સહિત વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમજાન ઇફતાર કીટ પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અને અકસ્માત હોય કે નદીમાંથી લાશ બહાર કાઢવાની હોય તે ઇમરજન્સીમાં કોઈપણ ગંભીર રીતે ઘવાયેલ ઈજાગ્રસ્તને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં 108 તરીકે સેવા આપી ચૂકનાર ઐયુબ વલીકાળા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે, છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચૂકતા નથી. દર પવિત્ર રમજાન માસમાં પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને શ્રમ વિસ્તારમાં લોકોને રમજાન ઇફતાર કીટનું વિતરણ કરવાનું ચૂકતા નથી. પિતાની સેવાને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર ઐયુબ વલીકાલાના પુત્ર મોહસિન વલીકાળાએ પણ પવિત્ર રમજાન માસમાં પોતાના વિસ્તારમાં મિત્રો થકી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જરૂરિયાતમંદ લોકોને રમજાન ઇફતાર કીટ મિત્રો મારફતે તૈયાર કરી રૂબરૂ ડોર ટુ ડોર ઘર સુધી પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. તમામ લોકોને બંને પિતા પુત્ર પવિત્ર રમજાન માસની મુબારકબાદી પાઠવી રહ્યા છે. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Bharuch.